ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડે તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ ચોરી કરતી ગેંગના ચાર ઇસમોને કુલ્લે પાંચ લાખના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉત્તરાયણ પોલીસ જે અન્વયે સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બાર તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પટેલ ઉત્તરાયણના હોય સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર આરડી ધાધલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડી પી પામ્બર તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના માર્ગદર્શન આપી જણાવેલ કે જે અન્વયે બનાવની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી બનાવના એન્ટ્રી તથા એક્ઝિટ રૂટના પાંચસો જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી બનાવમાં વપરાયેલ ઓટો રિક્ષાને અલગ અલગ કડી મેળવી હ્યુમન સોર્સ ના આધારે સર્વેલન્સ ના અનાર્મ હેડ કોન્સ્ટેબલ કિરણ સિંહ ગંભીર સિંહ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભાભલુભાઈનાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઝાકીર શેખ અને અન્ય ત્રણ ઇસમો રિક્ષામાં બેસેલ પેસેન્જરના રોકડા રૂપિયાની ચોરી કરતા ઇસમો ઓટો રિક્ષા નંબર જી જે ફાઈવ સીવી સિક્સ ડબલ ફાઈવ સિક્સ ની લઈ મોટા વરાછા ગોપિન રિંગ રોડ ઉપરથી મોટા વરાછા વીઆઈપી સર્કલ તરફથી જનાર છે જેને પકડી પાડી પૂછપરછ કરતા રાહતદારી રીક્ષામાં બેસાડી તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ તેને અધ વચ્ચે ઉતારી ચોરી કરી નાસી જતા હોવાની હકીકત જણાવતા નીચે મુજબના ગુનાઓ શોધી કાઢે છે ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા ત્યારે સત્તાણા મોટા બરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રીક્ષા મળે રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કા નજર સેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રીક્ષામાં રીક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા આ ગુનો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો જે શરૂઆતથી જ અનડીટેક ગુનો હતો રીક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી અવતરણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે આ ચારેય આરોપીના જાકીર ઉર્ફે જમાઈ બોબડા નિજામુદ્દીન શેખ અશપાત ચાચુ બસીર શાહ જાકીર બુખા સૈયદ हुसैन અને નહીમ ઉર્ફે ભૈયા નસીર શાહ આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે આ ડિટેક ગુનો ડિટેક કરેલ છે સારી કામગીરી